નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆરી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ, આઠમા પગાર પંચ લાગુ થતાં પહેલાં જ કર્મચારીઓનો પગારમાં વધારો કરવામાં આવશે. સરકારી કર્મચારીઓ માટે પગાર વધારો માટે આવ્યા ખુશીના સમાચાર, તો તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવ્યા છે, તેને લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારકો બાબતે, જે વરિષ્ઠ પેન્શનધારકો છે તેમના બાબતે પગાર, ડીએ, ડીઆર, એચઆર એના કોઈ પણ અપડેટ આવે તો જાણ કરવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. અને વિડીયો ગમે વિડીયો લાઇક કરવાનો છે, નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કે સામાન્ય રીતે સરકારી કર્મચારીનો પગારમાં 10 વર્ષમાં એક વખત પગાર પંચની રચના કરવામાં આવે છે. આવી છેલ્લી પેનલ એટલે કે સાતમા પગાર પંચ રચના ફેબ્રુઆરી 2014માં કરવામાં આવી હતી અને તેની ભલામણ 1 જાન્યુઆરી 2016થી લાગુ કરવામાં આવી હતી. આને ધ્યાનમાં રાખીને કર્મચારી પેન્શન આશા હતી કે સરકારી નાણાકીય વર્ષ 24-25ના બજેટમાં સાતમા પગાર પંચ જાહેરાત કરશે, જેથી તેમના પગારમાં સુધાર કરવાની પ્રક્રિયા 1 જાન્યુઆરી 2026થી શરૂ થઈ શકે છે. સરકારની દરખાસ્ત મળી હતી કે બજેટની રજૂઆત એક દિવસ પહેલાં નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરી લોકસભા જણાવ્યું હતું કે હાલમાં આઠમા પગાર પંચ રચના માટે કોઈ પ્રસ્તાવ વિચારણા હેઠળ નથી. જોકે જૂન 2024માં પેનલની રચના કરવા માટે બે વિનંતીઓ પ્રાપ્ત થઈ છે. National Council Staff Side Joint Consultative Machinery NCJCM અને કેન્દ્ર સરકાર કર્મચારીને પેન્શન માન્યતા પ્રાપ્ત સંસ્થાઓની એક હતી, જેણે આઠમા પગાર પંચ રચના અંગે વહેલી તકે જાહેરાત કરવા માટે જૂન સરકારને પત્ર લખ્યો હતો અને સરકાર હજુ પણ આઠમા પગાર પંચ બનાવી શકે છે. એનસીજેસીએમ સેક્રેટરી શિવગોપાલ મિશ્રાના જણાવ્યા અનુસાર સરકાર બજેટમાં પગાર વધારો 8 મે 8 પગાર પંચ વિશે કહ્યું હતું કે તેમના મતે પે મેટ્રિક હજુ પણ રિવિઝન માટે લાયક છે. મિશ્રાએ જણાવ્યું હતું કે અનુસાર કેન્દ્ર સરકારના કર્મચારી પગાર મેટ્રિક્સ જે તેમના મૂળભૂત પગાર નિર્ધારિત કરે છે અને આઠમા પગાર પંચની જાહેરાત પહેલાં સુધારી શકાય છે. સામાન્ય રીતે પગાર પંચ દ્વારા સૂચવવામાં આવેલા ફિટમેન્ટ ફેક્ટરના આધારે પે મેટ્રિક્સમાં સુધાર કરવામાં આવશે, જે 10 વર્ષમાં એકવાર રચાય છે. જોકે સાતમા પગાર પંચ કર્મચારી વેતન મેટ્રિક્સમાં મોંઘવારી ભથ્થું સામેલ કરવાની ભલામણ કરી હતી, જ્યારે મોંઘવારી ભથ્થામાં મૂળભૂત પગારમાં 50% બનશે. તો મિત્રો, આ હતી આજની મહત્વની અપડેટ.